આવી ગયો કરમ.
હા,
ઉઘરાણી તો પતાઈ આવ્યો ને બરાબર.
અરે એવી રીતે પટાવતો આવ્યો છું કે હવે આપણે બીજી વાર ધક્કો જ ન થાય.
અરે વાહ, જે ઉઘરાણી પતાવવા માટે મારા પગના જોડાના તળિયા ઘસાયા ઈ ઉઘરાણી તું એક ધક્કે પતાઈ આવ્યો.
હા, પટાઈ આવ્યો.
અરે વાહ કરમ વાહ વાહ. લાવ લાવ.
હા, લ્યો.
અરે તારો બીજો હાથ નહીં, ઉઘરાણીના નાણા લાવ, નાણા.
તો ઉઘરાણીના નાણા.
હા. અરે અકર્મી, અત્યારે કા પોક માંડીને બેઠો? હું કઈ મરી નથી ગયો.
તમે મળી જાવ ને તો હું કઈ રડું નહીં, રાજી થાઉં.
હે, તો પછી અત્યારે રડવા કા બેઠો?
અરે મને એ લોકોની દશા યાદ આવી ગઈ. એના ઘરમાં ગયો ને તો એના ઘરમાં ન સુવા ખાટ, ન બેસવા પાટ, ન ખાવા ભાત, આ ગાલમાં ખાડા, આંખમાં ખાડા, અરે પેટમાં ખાડા, અરે અંગ ઢાંકવા માટે એની પાસે ચીથડી નહોતી, ચીથડી ચીથડી.
હા તે
આ તે શું મને ઉઘરાણી કરવા આવેલો છે ને, બસ એની આંખમાં આંસુડા આવી ગયા, એટલે મારી આંખમાં આંસુડા આવી ગયા, એટલે એ લોકો ડુસકા બળીને રડવા માંડ્યા, એટલે હું પણ ડુસકા બળીને રડવા માંડ્યો, એટલે એ લોકો મને છાનો રાખવા માંડ્યો, એટલે એટલે હું એને છાનો રાખવા માંડ્યો.
એને છાના રાખ્યા કે નહીં?
છાના રાખ્યા અને રાજી હોટ કર્યા.
એમ કઈ રીતે?
આ આગલી ઉઘરાણીના બધા રૂપિયા આવેલા ને તે બધા એને દઈ દીધા, એટલે ચાના લઈ ગયા અને રાજી હોટ થયા.
હા, શું? અરે પણ મારે રોવાનો વારો આવ્યો એનો.
રડો રડો સસરાજી, પોક મૂકીને રડો. મારા ને પાનકોરના લગ્ન થઈ ગયા પછી તમારી પાછળ કોઈ નહીં રડે. હા હે,
લગન તારી જેવા વેતા વગરના અરે મારી દીકરીના લગન નહીં કરું.
અરે પણ સગપણ કર્યું ને હવે લગ્નની ના પાડો છો?
હા હા હા, નીકળ ઘરની બહાર.
અરે હું તમારા ઘરની સામે ચિતા ખર્ચીને જીવતો બળી મળીશ.
હવે એ તો બધું કહેવાનું હોય.
બળી મરું ને એટલે રાખ લઈ જાજો વાસણ ઉટકવા.
લો આ દુબઈનું ચિત્તા સળગાવવા કામ લાગશે.
હા, બળી મરું ને એટલે રાખ લઈ જાજો, ચોળવા કામ લાગશે. આ ગામ તો ભારે દયાળુ, ચિતા ખડકી મને બળી મળવા હતું, ઘર દીઠ એક એક લાકડું દીધું, પણ કોઈએ મારા સસરાને સમજાવ્યું નહીં કે મને દીકરી દઈને પરણાવી દે. લ્યો હવે તમને હવ ને મારા જીવે મુવાના જુવારો, આ તમારી હવની દેખતા આ ચિતા હળગાવીને અને હું બળી મળું છું.
કરમ, મારા કરમિયા, કરમ, નહીં નહીં નહીં, હું તને મળવા નહીં દઉં.
હવે નહીં મળવા દઉં. વળી આ તારી હાળે શું લઈ આવી છો? મારી ચિતામાં નાખવા માટે તેલ,
કરમ, તું મને બહુ ગમે છે. મારી કરમની ચિતામાં તેલ શું કામ, એમાં ઘી ના નાખું?
ઘી?
આ પવાલીમાં પાણી છે અને આમાં ઘી છે.
જો તું સળગતી ચિતા માથેથી ઉતરવાની હા પાડે તો પાણી નાખી ચિતા દાઢી કરું.
અને હું ના પાડું તો તું શું નાખીશ?
તો તેમાં ચિતામાં ઘી નાખીશ અને તારી હારે બળીને હું સતી જ થઈશ.
સતી, પતિ વગરની સતી. એવું બોલમાં, એવું બોલમાં હું આમ તો આમ તો રોકાઈ જઈશ. અને તારો બાપ એમ સમજશે કે હું બળી મળવાથી બી ગયો. એના કરતા છાંટ ચીટા પણ ઘી અને આવતી રે ઉપર, આવતી રે, આવતી રે.
હે,
હે, આ હું કાશીરાવ માંડ્યો? નાના ગામ વચાર તું મારું નાક કપાવા બેઠી. અરે હેઠી ઉતર, હેઠી.
એ તો કરમિયો હેઠે ઉતરે તો ઉતરું.
હા, હું માથેથી હેઠો ઉતરું ને તો જ હેઠી ઉતરે. અને જ્યાં સુધી તમે લગ્નની હા નહીં પાડો ને ત્યાં સુધી હું હેઠો નહીં ઉતરો.
અરે પણ તું કઈ કામ ધંધો તો કરતો નથી.
એ તો તમે એકવાર મને પરણાવી દો એટલે પછી હું કામે લાગી જઈશ, તમારી દીકરી એ કામે લાગી જશે અને તમે કામે લાગી જશો.
પણ હા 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 હા
હા, બોલો હા કે ના? હા, તો અમારા લગ્નના ફેરા ફેરવશો ને?
ફેરવી દઈશ,
હા, પછી તમે ફરી તો નહીં જાવ ને?
નહીં ફરી જાઉં.
તો બોલાવો ગોળ બાપાને અને આ મરણની ચીતા માટે કરાવો લગ્નની તિથિ નક્કી.
હા, અરે ગોર બાપાને બોલાવી દઈશ, તમારા લગ્નની તિથિ એ નક્કી કરાવી દઈશ. એક વખત તમે હેઠા ઉતરો ને ઘરમાં હાલો. હાલો.